Banaskantha ના પાલનપુરની શાળા નંબર એકમાં કુકર ફાટતા બે લોકો ઈજાગ્રસ્ત થયા. બાળકો માટે રસોઈ બનાવતી વખતે અકસ્માતે અહીં કુકર ફાટ્યું. કુકર ફાટતા રસોઈની કામગીરી કરતા બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે. રસોડામાં કુકર ફાટતા ભોજનની વસ્તુઓ પણ વેરણ છેરણ થઈ. ઈજાગ્રસ્તોને પાલનપુર સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો કુકર ફાટવાની આ ઘટના બની છે પાલનપુરમાં. પાલનપુરની શાળામાં કુકર ફાટ્યું. રસોઈની કામગીરી ચાલી રહી હતી, જે દરમિયાન કુકર ફાટતા બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થઈ છે. તો અહીં ભોજનની સામગ્રી પણ વેરણ છેરણ થતી જોવા મળી. Banaskantha ના પાલનપુરની શાળા નંબર એકમાં કુકર ફાટતા બે લોકો ઈજાગ્રસ્ત થયા. બાળકો માટે અહીં રસોઈ બનાવવામાં આવી રહી હતી, તે સમયે જ અહીં કુકર ફાટ્યું. કુકર ફાટતા રસોઈની કામગીરી કરતા બે લોકો ઈજાગ્રસ્ત થયા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રતન ફોન લાઈનથી જોડાયા છે. જી રતન, કુકર ફાટવાની ઘટના કેવી રીતે બની?
ચોક્કસથી વાત કરીએ જો પાલનપુર પ્રાથમિક શાળાની અંદર જે વહેલી સવારે આ મધ્યમ ભોજનનું જે બાળકો, નાના બાળકો માટે જે ભોજન બનાવવાનું હતું તે તે વખતે જે ચાલુ હતું ને અચાનક કુકર મધ્યાહન ભોજનના સંચાલક છે એ રસોઈ બનાવતા એમને જણને ઈજા પહોંચી છે. હાલ તો બંનેને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અથવા ખસેડી છે ને આજુબાજુ દૂર હતા મોટી જાનહાની થતી બચી છે. તેને લઈને હાલ તો જે બે જણ ઈજાગ્રસ્ત એ.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.